નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચાર પર વાત કરીએ તો ગુજરાતથી હરિદ્વાર ગંગા સ્નાન માટે પહોંચેલા શ્રદ્ધાળુ પરિવાર સાથે એક મોટો અકસ્માત થયો હતો અને આ પરિવારના બાળકનું ગંગા નદીમાં ડૂબવાથી મોત થઈ ગયું છે. આ હૃદયદ્રાવક અકસ્માત બુધવારે સવારે ઉત્તર હરિદ્વારના સતનામ ઘાટ પર થયો હતો. જી હા મિત્રો, અત્યારે હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતના તાપી જિલ્લાના બાજીપુરા ગામના નિવાસી વિપુલ પવાર પોતાના પરિવાર સાથે ગંગા દર્શન અને સ્નાન માટે હરિદ્વાર પહોંચ્યા હતા. બુધવારે 25 ડિસેમ્બરે લગભગ સવારે 10 વાગે આખો પરિવાર ઉત્તર હરિદ્વારના પરથાર ઘાટ પાસે સતનામ ઘાટ પર ગંગા સ્નાન કરી રહ્યા હતા અને આ સ્નાન દરમિયાન વિપુલ પવારની 13 વર્ષની દીકરી પ્રત્યુક્ષા અને 6 વર્ષનો દીકરો ત્યાં નાહવા પડ્યા હતા અને પરિવાર અને ઘાટ પર હાજર અને અન્ય શ્રદ્ધાળુઓ બાળકને બચાવવા માટે દોડ્યા હતા, પરંતુ પ્રવાહ વધુ હોવાના કારણે અને ઊંડું હોવાથી તે બચાવના અસફળ રહ્યો હતો. જોત જોતામાં બાળકો દેખાતા બંધ થઈ ગયા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સમગ્ર ઘટનાની માહિતી મળતા જ સપ્તઋષિ પોલીસ ચોકી અને પોલીસ ટીમ ઘટના સ્થળે પહોંચીને પોલીસ નદીમાં શોધખોળ કરીને બાળકોને શોધી રહ્યા છે. થોડી વાર બાદ બંને પાણીમાંથી બેભાન સ્થિતિમાં બહાર કાઢ્યા આવ્યા હતા અને બાદમાં તાત્કાલિક 108 એમ્બ્યુલન્સની મદદથી બંનેને હરિદ્વાર જિલ્લા હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, પરંતુ ત્યાં તબીબોએ બંનેને મૃત જાહેર કર્યા હતા. હાલ બાળકોના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યા છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.